સવાર કેટલા વાગે નીકળ્યા હતા?
4:30.
છે ને ચારે કોર રણ છે ને વચ્ચે રસ્તો છે.
હેલો મિત્રો.
બે બે ટ્રેક્ટર થઈને આવી ગયા આપણે. ये सब, ये सब.
ये तो માટી है.
બમ્પર કરી નાખી. ટ્રેક્ટર થોડુંક સર્વિસ કરવું છે. ત્રણ બાપાને છે ને ખાતું ચાલુ કરાવવાનું હતો. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા નવા વિડીયોમાં. અત્યારે આપણે એને અત્યારે વાગે છે 10:30 જેવું થાય ખરું. અત્યારે આપણે જવાનું છે, રવ જવાનું છે આપણે. આપણે ગોવા મામા રહ્યા ને એમના મોટા બાપાના તરફ બેંકમાં કામ છે, એટલે ગોવામાં ગયા છે રાપર. આપણે એના બદલે આપણે જવાનું છે એ લઈ આપણે એને ઘરે તરફ જઈ હીરા. હવે એને ઘરેથી લઈ ડાયરેક્ટ રાવ બેંકમાં મળીએ. તો મિત્રો, આપણે એના બે ગયા હતા રાવ, એને કરણ બાપાને એને ખાતું ચાલુ કરાવવાનું હતું, ચાલુ કરાવી લીધું હે. જય હીરા ઘરે. તો મિત્રો, આપણે બેંકનું કામ પતાવીને આવી ગયા ઘરે. અત્યારે વાગે છે 5 વાગે હેરા. ને અત્યારે આપણે જવું છે, આપણા ટ્રેક્ટર હે ને પંચર થઈ ગયું છે. એટલે હતું ઝીણું, પણ એટલે ત્યાં આર ન હતા હતાવા જવું છે. એથી પહેલાં ને આપણે ટ્રેક્ટર થોડુંક સર્વિસ કરવું છે, ધોતા આવી ને વાહે પંચર હંતાવા. મારા બાપુ જો બર્તન વતરીને આવ્યા છે ઘરે અત્યારે જ. હે બાપા, આપણે હે ને ધોતા ટ્રેક્ટર. તો મિત્રો, આપણે આવી ગયા રામગરની ઘરે ટ્રેક્ટર ધોવા. રામગર, કેમ છે?
મોજ.
એમાં રામગર હે ને ભાઈ વ્લોગ બનાવે છે, બનાવો હે ને? હાલો હે ને મિત્રો, આપણે પેલા હે ને બમ્પર કાઢી નાખી, એટલે એને ઘડી ઘડી એને મશીન ચાલુ બંધ ના કરવું પડે, એટલે કાઢી નાખી ફટાફટ. બમ્પર પેલા ખોલી લઈ. કા રામગર? તો મિત્રો, અમે રામગર ઘરે આવ્યા હતા ને ટ્રેક્ટર ધોવા. રામગર જો કે મસ્ત મકાન બનાવે है नहीं? क्या करवा रहे हो इसमें? इसमें क्या करवा रहे हो?
ऐसी।
ऐसी ही लगवा रहे हो? ये सब क्या है? ये सब, ये सब।
ये तो माटी है।
माटी है, उससे क्या करेंगे?
उससे पिलाएंगे, फिर ऊपर लगाएंगे।
ऊपर लगाएंगे?
हाँ।
अच्छा, तो
ये देखो हमारे पतले धोने को थे।
नरिया।
हाँ, नहीं कहते।
नरिया कहते हैं ना?
हम चलो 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 चलो, तुमको एक चीज दिखाता हूँ।
क्या दिखाते हो?
एक बार चलो, ये देखो हमारे नए
नए नरिये?
हाँ।
नए लेके आए कल?
वो लेके आए।
अच्छा। अच्छा, इसमें अब ऐसी डलवाओगे?
हाँ।
अच्छा, गर्मी बहुत हो रही है।
इसमें भी है और इसमें भी।
दोनों में, रूम में?
हाँ।
अच्छा, गर्मी बहुत हो रही है।
यार, वैसे तो बनता है।
ऐसा ही ऐसी बनता है, गर्मी बहुत है का?
हाँ।
अच्छा, ये पहले नरिये वाला था, इसमें भी क्या करवा रहे हो? गार करवा के?
गार करा के हम करेंगे लगाएंगे तो फिर ऐसी।
ऐसी लगाएंगे પછી। अच्छा है।
2 दिन में।
2 दिन में।
वो भी 2 दिन आएंगे, मैं जाऊंगा ट्यूशन।
અચ્છા, તો મિત્રો, અત્યારે લાઇટ ગઈ હતી ને એમ કરીને થોડુંક ટાઈમ પાસ. તો મિત્રો, આપણે લાઇટ આવી ગઈ હતી ને આપણે એને ઓલું ટ્રેક્ટર એને કમ્પ્લીટ ધોવાઈ ગયું. હવે એને આપણે આ બીજું ટ્રેક્ટર ધોવાનું છે. આપા લઈએ એટલે ધોઈ નાખી. તો મિત્રો, આપણે એને બે બે ટ્રેક્ટર ધોઈને આવી ગયા આપણી ઘરે. સમજો, એક આ ટ્રેક્ટર ધોયું, કેમ મસ્ત સરસ થઈ ગયું. કે આપણે ઘોડાને ધોઈ નાખ્યો આજ. એને બપોરે હજી ફિટ નહીં કર્યું, કેમ કે પપ્પા એને ટ્રેક્ટર લઈને આવ્યા, એવું ટ્રેક્ટર હું ધોતો હતો ને આ એને કાલ પરમદી ધોરાયું હતું ને કાલ રોટાવેટર મળીને આવ્યું તો એને ધોવું પડશે. ને આપણે જો કેવું મસ્ત ધોવાઈ ગયું છે. એટલે આમાં અછુલી આવી હે, આ છોકરી ગાડી છોકરી આવી હે.
હેલો મિત્રો.
હાલો મિત્રો, વાહે આ ટ્રેક્ટર ધોવાઈ ગયું હે.
ઘર ગયા હતા.
કે નાની ઘર ગયા હતા? કેદી? આજ તું ક્યાં ગઈ હતી? ક્યાં ગઈ હતી? ને મિત્રો, અત્યારે થઈ ગઈ છે સાંજ, એટલે એને પચરા થવા આપણે નથી જવાનું, આપણે જાવ સવારે પચરા થવા. હવે આ હે ને આ ટાયરમાં પંચર છે આમાં, ને આપણે હવા ભરીને ધોવા ગયા હતા ટ્રેક્ટર. હવે અત્યારે થઈ ગઈ છે સાંજ, એટલે હે ને આપણે સવારે જાશું, કેમ કે અત્યારે બંધ આવી ગયો ને એટલે સવારે જાશું. અને આપણે ને આ ફટાફટ એને ફિટ કરી નાખી. તો મિત્રો, જો આપણે એને બપોરે ફિટ કરી નાખ્યું ને આ બાજુ એને ફાર ને કહું એને બદલે ખોલી નાખ્યા છે, બદલાય નહીં, કેમ કે આપણે હાર હાલી ગયું હોય કમ્પ્લેટ. પલાવ અહીંયા રાખી દીધા છે અને જો ધોઈ નાખ્યું આપણે પલાવ, એટલે એને પર કટ ના ખાય. અને આમાં ઓઇલ કરી નાખશું આપણે. સમજો હે ને, ફટાફટ ઓઇલ કરી નાખી.
ઓઇલ નહીં એમાં.
હજી ફરતા જા. તમારી આખો શું ઘર રાખી હે? આ ડબલામાં આમાં જો, આમાં ઓરા સામને ઓવાલા ને જો આપણે હે ને હિતેશભાઈ કાલે છે ને આપણે ફોર વ્હીલર ધોઈને આવી ગયા છે, એ રાખી દીધું અહીંયા. અને એને હવે મળીએ કાલે નવા વ્લોગમાં, એટલે મતલબ આને વ્લોગમાં કાલે મળીએ. તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. અત્યારે એને વાગે છે 10 જેવું વાગે હેરો ને આપણે જો તૈયાર થઈ ગયા છીએ. અત્યારે જવાનું છે ગાંગતે. આજે રવિચમાં આઠમ છે, માતાજીના દર્શન કરવા જવાના છે. પપ્પાની હે ને એ સવાર હાલીને ગયા હતા, આપણે એમને તેડવા જવાના છે અને દર્શન કરવા જવાના છે ગાંગતા માતાજી. ઈશ્વરભાઈ બધા થઈ ગયા તૈયાર. સિસ્ટમ હડો, આપણે એને કેબ લઈને જવાની છે. આપણે એને નીકળીએ ફટાફટ.
પંચર વળી
તો મિત્રો, આ હે ને ગાંગતા બેટ જવાનો રસ્તો છે. અહીંયા હે ને વચ્ચે હે ને ચારે રણ છે ને વચ્ચે રસ્તો છે. તમે જોઈ શકો છો કે કેવો ચારે બાજુ નજારો છે. ને હે ને અહીંયા મારા માટે થાય છે 20 કિલોમીટર જેવું થાય છે. રચીમાંથી થતું હશે શાયદ 10 કિલોમીટર થતું હશે, 8-10 કિલોમીટર જેવું. અહીંયા બહુ જ મજા આવે એમ છે. તમે પણ એકવાર જરૂર આવજો માતાજીના દર્શન કરવા. જય રવેચીમાં, જય શ્રી મોમાઈમાં. તો મિત્રો, આપણે હે ને ગાંગતા હે આવી ગયા છીએ. આ હે ને રવેચીમાનું મંદિર છે. અહીંયા આગળ આપણે અત્યારે રૂમમાં છીએ. કાસે લશ્કર ને જો કાકા હે ને આવો વ્યૂ આવે છે, હવા બહુ મસ્ત આવે છે. આમાં હે ને મિત્રો, એ સામે વ્હાઈટ વ્હાઈટ જે દેખાય ને મિત્રો, એ છે ને ખચ્ચર ગધેડા કહેવાય અહીંયા. ખચ્ચર ગધેડા છે અહીંયા. ને આ હે રૂમ બનાવેલ છે. એ બધું સોલાર સિસ્ટમ છે, લાઇટ તો છે નહીં.
મિત્રો, અમે જીટીના સપોર્ટર હતા, પણ કાલે આરસીબી જીતી ગઈ એટલે થોડું સામાન તો કરવું પડશે.
અને આ બાજુ છે ને આ બાજુ ચારેકો રણ છે. અહીંયા જે એમ ચારેકો રણ છે અને આ વચ્ચે છે ને
તો મગા બખેરા પંખામાં.
આ પપ્પા જો પંખા ચાલુ કરી નાખ્યા છે. અને મિત્રો, આ બાજુ રણ છે અને આ બાજુ છે ને આ બાજુ રણ. સામે હે ને રસ્તો છે, જો રસ્તો જવાનું છે.
આપણે ગુદામ દેખાય પણ હવે થોડું થોડું તે મને.
ઓ હા, કેવો કેવો પપ્પા ને કાક.
ગુદામ દેખાય પૂછા કર બસ ને.
ને અહીંયા હે ને આઠમે આઠમ પ્રસાદીનું આયોજન કરેલું હોય છે, ત્યાં પ્રસાદી હોય છે. ને આપણે હે ને સ્પેશિયલ એક આખો માતાજીનો આખો ઇતિહાસનો અને આખો વીડિયો બનાવશું, પણ એ નિરાતે, અત્યારે નહીં. નિરાતે આવશું આપણે. અહીંયા એક કૂવો હે કે હેરો કૂવો હે, એમાં હે ને માતાજી હે ને પૂર્યો હે, રાક્ષસ હે ગાયને હેરાન કરતો ને એ પૂર્યો હે, કૂવો હે, એ પણ આપણે નેક્સ્ટ વીડિયો બતાવશું. તો જો મિત્રો હે ને બાર હે ને ભાગરક આવી છે. એટલે અહીંયા ગાડી પાર્કિંગ કરવાની જગ્યા છે, એ ગાડી પાર્કિંગ કરી નાખવાની, તમારે દર્શન કરવા આમ જવાનું. એ હે ને
અમે હિરાવે રેતીમાં દર્શન કરી અને પછી આવું બહાર.
દર્શન કરવા. હવે જો હે ને બારે કાંઈક આવો એવું આવે છે. ચાર કોણ રણ ને રણ રોગા હે, કજાડા રણ. આમ જો હે ને
ત્યાંથી તો જય શ્રી રામ.
આ હે ને અત્યારે હે ને આમાં પાણી હે ને હમણાં વરસાદ થઈ ગયો ને આખું બગડી ગયું, એકદમ હે ને વ્હાઈટ વ્હાઈટ આવો હતો. અને આપણે જે રૂમમાં વીડિયો બનાવતો ને એ આ રૂમ છે જો.
બંધ રહ્યા.
તો મિત્રો, એને આ રણ વચ્ચે વચ્ચે રસ્તો જાય છે ગાંગતા માતાજીને, અમે જઈ રહ્યા ઘરે. બીજું વચ્ચે છે ને ફોટા બોટા તમારે પાડવા હોય ને મસ્ત વ્યૂ આવે એમ છે, પણ વરસાદ થઈ ગયો ને એટલે નહીં આવે એમ. અને મિત્રો, હે ને બાપા હે ને 18 કિલોમીટર આવીને આયા કા નહીં બાપુ?
હોવે, 18 કિલોમીટર.
કેટલા વાગે પહોંચીએ?
9.
દાદી માન જો આયા તા હાલીને માતાજી.
9:30 વાગે.
સવાર કેટલા વાગે નીકળ્યા હતા?
4 વાગે.
બરાબર, 18 કિલોમીટર હાલીને આવ્યા જો ભાઈ. ને આપણે એમને તેડવા આવ્યા હતા અને દર્શન કરવા આવ્યા હતા કા?
હવે જઈ રહ્યા રવેચીમાં.
હવે જઈ રહ્યા રવેચીમાં.
મોણકા, ગાંગતાર.
તારે જવાનું મોણકા આવે વચ્ચે માતાજી છે અહીંયા નહીં?
ગાંગતે ગયા હતા ને મોણકે, મોણકે રવેચીમાં.
તો મિત્રો, આપણે રવેચી ધામ આવી ગયા દર્શન કરવા. દર્શન કરીએ છીએ અંદર. મિત્રો, હે ને સામે સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે, મા કરીને રવેચી માનો લગાવ્યો હોય પોસ્ટર. અહીંયા દર્શન કરવા આવી ગયા. હવે જઈશું આપણે ઘરે. તો મિત્રો, આપણે એને ઘરે આવી ગયા છીએ અને એને પંચર ટ્રેક્ટર બાંધાવાનું હતું, એટલે આજ તો હવે આઠમ છે એટલે ટ્રેક્ટર પાકી છે, એટલે આપણે એને સાંજ થઈ ગઈ છે, એટલે તો થોડાક માટે હે ને ટ્રેક્ટર ખોટું ખોટું ડગાવું ને, એટલે હવે આજ રહેવા દે પંચર, કાલ થઈ આવશું. ને તો અમે ટ્રેક્ટરની જરૂર છે નહીં એટલે. ને આપણી વિડીયો જોવાની મજા આવતી તો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે થાવ સાંજ, મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.